એક સમયનું ધમધમતું શહેર હવે શ્રાવણ માસમાં શિવધૂનથી ગુંજી ઉઠે છે. વિરાન દરિયા કિનારા નજીક આવેલું એક સમયનું ધમધમતું વનોરી શહેર હવે વિરાન ભાસે છે, જ્યાં ફક્ત શિવધૂન જ સંભળાય છે. અબડાસા તાલુકાના મોટી સિંધોડી નજીક વનોરી ગામે આવેલ કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિના દરમિયાન ભક્તોની ભીડ જામે છે. અબડાસા દરિયા કિનારા પર આવેલું સમુદ્ર ગામો પૈકીના વનોરી ગામે આવેલ કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિના દરમિયાન ભક્તોની ભીડ જામી રહી છે. દશનામ ગોસ્વામી સમાજના ગીરી અને પૂરી ગોસ્વામીઓની મુખ્યત્વે વસ્તી ધરાવતા અને ભાનુશાળી તથા ગઢવી સમાજના પરિવારોની વસ્તી સાથે ધમધમતા પરંતુ કાળક્રમે માત્ર 6-7 દાયકા પહેલાં ધમધમતા અને હવે ઉજ્જવળ બની ગયેલ વનોરી ગામમાં આશાપુરા માતાજી અને કલ્યાણેશ્વર મહાદેવ મંદિર આવેલા છે. વર્ષ 2015માં નવનિર્માણ પામેલ કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં ખૂબ જ ભાવપૂર્વક અહીં મહાદેવનું પૂજન કરવામાં આવે છે. મહાદેવની ભક્તિ સાથે અહીં દર સોમવારે રાત્રિ 4 પર પૂજા થાય છે, જેમાં મોટી સિંધોડી ઉપરાંત આજુબાજુના ગામડાઓમાંથી શિવભક્તો આવી શિવની ભક્તિ અને સાધના કરતા હોય છે. આ મંદિરના પૂજારી મુકેશ બાપુ દ્વારા ખૂબ જ સ્વચ્છતા રાખવામાં આવે છે, જે લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે. માં આશાપુરા અને શિવાલયના કમ્પાઉન્ડમાં અલગ અલગ પ્રકારના ફૂલોના વૃક્ષો, બીલીપત્ર ઉપરાંત નારિયેળના ઝાડ આવેલા છે. તદ્દન દરિયા કિનારે આવેલ આ ગામના શિવાલય કમ્પાઉન્ડમાં 24 કલાક પાણી અને 24 કલાક વીજળી ચાલુ રહે છે. અહીં શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે અખંડ જ્યોત અને દીપમાળા થાય છે, જે માટે અગાઉથી જ દાતાઓ નોંધાઈ ચૂક્યા હોય છે.
આ ગામ એટલે વનોરી ગામ, જે અબડાસા તાલુકામાં આવેલું છે અને મોટી સિંધોડી ગામની પાદરમાં, એટલે કે મોટી સિંધોડી ગામથી માત્ર 2.5થી 3 કિલોમીટરના અંતરે આ વનોરી ગામ છે, જ્યાં કલ્યાણેશ્વર મહાદેવનું ભવ્ય અને ઐતિહાસિક એક મંદિર આવેલું છે. બોલો કલ્યાણેશ્વર મહાદેવ કી જય. અહીં કલ્યાણેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને એ મંદિર આમ તો વર્ષો જૂનું છે. આ ગામ એક સમયમાં સમૃદ્ધ ગામ હતું, પણ કાળક્રમે આ ગામ નું અસ્ત થઈ ગયું, પરંતુ અહીંયા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરનું અસ્તિત્વ આજે પણ છે. આ મંદિરને આજથી બરાબર 10 વર્ષ અગાઉ, એટલે કે 2015માં રિનોવેશન કરવામાં આવ્યું છે અને ત્યારથી લઈ અને છેલ્લા 10 વર્ષથી અહીં નિયમિત રીતે શ્રાવણ મહિનામાં ખૂબ જ ધામધૂમ સાથે અહીંયા પૂજા અર્ચના કરવામાં આવે છે. અનેક શ્રદ્ધાળુઓ, અનેક ભોળાનાથના ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને મોટી સિંધોડી ગામ નજીકમાં છે, એ ગામના લોકો પણ અહીં પૂજા માટે, દર્શન માટે આવતા હોય છે. સિવાય જખૌ, નલિયા એ વિસ્તારના લોકો પણ અહીં દર સોમવારે રુદ્રી અને ચાર પહોરની રાત્રિ પૂજાઓ પણ કરતા હોય છે. આ મંદિર એ અલૌકિક મંદિર છે. અહીંના જે પૂજારી છે, ગાદીપતિ છે મુકેશ બાપુ, ખૂબ જ સારી રીતે મંદિરની સાર સંભાળ રાખે છે. સ્વચ્છતા માટે તો હું તો એટલે સુધી કહીશ કે અત્યારે આપણા વડાપ્રધાન સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે અને એની અસર પણ આખા દેશમાં જોવા મળે છે, પરંતુ ખરી સ્વચ્છતા અહીં મંદિરમાં અહીં જોવી હોય તો અહીંયા આવવું પડે, એટલી બધી સ્વચ્છતા આ મંદિરમાં રાખવામાં આવે છે. નજીકમાં જ અહીં આશાપુરા માતાજીનું મંદિર પણ આવેલું છે અને ત્યાં પણ લોકો શિવ અને શક્તિના બે સ્થળની અહીંયા જે સંયમ થાય છે, સંજમ થાય છે, એના અલૌકિક આનંદ લોકો પણ અનુભવી શકતા હોય છે. આ મંદિર અને આ ગામનો પણ એક ભવ્ય ઇતિહાસ રહ્યો છે, પરંતુ કાળક્રમે ગામ અસ્ત થઈ ગયું છે. ગામમાં કોઈ વસ્તી નથી, એક જ મંદિર આવેલું છે. મુકેશ બાપુ અહીં દિવસ રાત અહીં રહી, એકલા રહીને આ મંદિરની સાર સંભાળ અને સલામતી રક્ષી રહ્યા છે.
શ્રાવણ મહિનાના વદ ચૌદશના દિવસે અહીં મંદિરનું ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં દેશ દેશાવરમાં વસતા મૂળ આ ગામના ભાનુશાળી અને દસનામ ગોસ્વામી સમાજના ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર હોય છે. તેમના દ્વારા દર વર્ષે ઓછામાં ઓછા 1000 લોકો માટે મહાપ્રસાદ અને યજ્ઞ હવનનું આયોજન થાય છે. નોંધનીય છે કે વનોરી ગામ એક સમયે સમૃદ્ધ ગામ હતું, પરંતુ કાળક્રમે આ ગામના લોકો સ્થળાંતર કરી ગયા બાદ આ ગામ ઉજળ બની ગયું છે. પરંતુ ગામ લોકો દર વર્ષે ખાસ કરી શ્રાવણ મહિના દરમિયાન અહીં અચૂક આવતા હોય છે. કલ્યાણેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક મંદિર ગણવામાં આવે છે અને અહીં આજુબાજુમાં અનેક સમાધિઓ આવેલ હોવાથી આ ગામનું મંદિર સેંકડો વર્ષ પહેલાં બનાવેલું હોવાનું અનુમાન લગાવી શકાય છે. મંદિરના કમ્પાઉન્ડમાં ખેતરપાળ દાદાનું પણ મંદિર આવેલું છે. કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના કાયમી સંચાલન માટે ખાસ કરી મુંબઈ વસતા કાનજીભાઈ ભાનુશાળી, નરેશભાઈ ભાનુશાળી, વસંતભાઈ ભાનુશાળી, રાજકોટ વસતા પ્રેમપુરી ગોસ્વામી, જીતુપુરી ગોસ્વામી સતત આ મંદિરના વિકાસ માટે તનતોડ પ્રયાસો કરી રહ્યા છે. આ વર્ષે પણ શ્રાવણ વદ ચૌદશ તારીખ 1 સપ્ટેમ્બર રવિવારના રોજ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં દેશ દેશાવરમાં વસતા આ ગામના અનેક ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.